હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે વિક્રમ ઠાકોરનું ફિલ્મ ભાઈની બેની લાડકી, તો એનું ટેલર આવી ગયું. ટેલર વિશે વાત કરવાની છે. તો ટેલર આવી ગયું છે, તો આ ટેલર બધા યુટ્યુબર હવ હવની ચેનલમાં મૂકે છે. તો હું તમને કહી દઉં કે આ જોજો ચેનલવાળાએ આ ટેલર ખરીદી ખરીદી લીધું છે અને એમની ચેનલમાં મૂક્યું છે. તો બધાએ આ ટેલરને ડાઉનલોડ કરી કરી અને બધા યુટ્યુબર એમની ચેનલમાં મૂકે છે. તો આ ખરેખર ખોટું કહેવાય, આમાં કોપીરાઇટે આવે અને તમે બધા મૂકી દો એટલે જોજો વાળા ચેનલને ઝાઝા વ્યૂ ન આવે અને ખોટ જાય. એના કરતાં એવું ન કરો. અને જોજો એકવાર ટેલર મૂક્યું છે તો એમાં જ જોઈ લો અને કોપી મારીને તમારી ચેનલમાં ન મૂકો, કોપીરાઇટ આવી જાય છે. તો વીડિયો ગમે તો લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વીડિયો. જય માતા.